દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીના ધામડી પાટિયા પાસે જય અંબે સેવા કેમ્પ વિપુલભાઈ લોનવાળા તરફથી ખુલ્લો મુકાયો. ભાદરવા સુદ ચૌદસના દિવસે વિપુલભાઈ લોનવાળા તરફથી પદયાત્રીઓ માટે જય અંબે સેવા કેમ્પ વિસામાનું ભવ્ય આયોજન કરાયું. આ પ્રસંગે ધામડી ગામના સરપંચ ભરતભાઈ પટેલ, વડાલી તાલુકા ભાજપ મહામંત્રી સંજયભાઈ દેસાઈ, વડાલી નગરપાલિકાના પૂર્વ કારોબારી અધ્યક્ષ જયદીપસિંહ હડિયોલ, જીતુભાઈ નાઈ તેમજ અમિતભાઈ સોલંકી અને નિકુંજભાઈ સોલંકી વગેરે આ સેવાના કાર્યમાં હાજર રહ્યા હતા. ભાદરવા સુદ ચૌદસના દિવસે એક દિવસીય જય સ- અંબે સેવા કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ખેડબ્રહ્મા નાના અંબાજી ચાલતા જતા પદયાત્રીઓ માટે ચા અને નાસ્તાનું વિસામો ખુલ્લો મુકાયો હતો અને પદયાત્રીઓ આ સેવા કેમ્પમાં ઉત્સાહપૂર્વક જય જય અંબેના નારા સાથે આવ્યા હતા અને ચા નાસ્તો કર્યો હતો. વિપુલભાઈ લોનવાળા હંમેશા સેવાના કાર્યોમાં તત્પર રહેતા હોય છે. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.